હાય, કેટલો આળો, કેટલો આળો! ના ના, બધું ઉડી ઉડીને કહું છું, જૂતો આગો કાઢો, આગો કાઢો, પણ ના, ઠેઠ ઘરમાં પહેરીને આવશે એવું કરશે બે બે જણા.
કાચી માં કાકો તો જ્યાં
આ કાકો એ તમ જ્યાં છું હું હતું?
પેલો મોબાઈલ આલે તો આલો ને.
એ મોબાઈલ તો હું આલું છું, પણ એમ કહું છું કે ચોરી તો નહીં કરતો તું?
હા, ચોરી તો 6 મહિને મેકી દીધી છે, તમને છે નહીં ખબર?
મને ખબર છે, પણ મારે પૂછવું જરૂરી છે. તારો કાકો ખબર તો છે શેવો છે.
આમાં આખો દારી યુવાને કઈ કઈ મારી જીભ ગહાઈ જાય તાણે.
મને હવે કંટાળો આવે છે ઈવન જવાબ આલવા માલવા.
અને કે જો હું ગામમાં જાઉં છું હો.
હા, બસ હવે શાંતિ. તાણ હું રોજ આ ભત્રીજો બાપડા વોક ના હોય ને તો એક આ ડોહો એક તો બગડ બગડ કરું. એટલે હું સાર વાટ દે.
ના ના, મારે કેટલી ઓળીઓ વાપરવાની ગામમાં, બધાની ઓળીઓ જ વાપરવાની.
હું થયું?
તાણ પેલો શૂન્ય ભેગો થયો કી કાકા તમારા ભત્રીજાને કી કોક શીખવાડો કી.
પણ પાછું હું કર્યું ભત્રીજા? 100 મહિનાથી કોઈ મગજ મારી નહીં ની.
હું શું મગજ મારી નહીં,
તાણ 100 મહિનાથી જો ચોરીઓ બોરીઓ કરો.
પણ ડોશી એક ફર નોમ આપણું ખરાબ થઈ જાય ને પછી કોઈ આપણને હારું નાખે વાત કરી છે તે. તાણ નું શું જ્યાં તમારા રાજકુંવર અત્યારે શું કરજો?
તાણ એ જ ચોક જ્યો ચિયો ગમો જો કુ.
મેં ના પાડી છે કે એને ગમો બમો નહીં મોકલવાનો, હું કાં જોતા મોકલી છે?
પણ હું શા મોકલું છું? હવે એ જાય છે.
બધું શીખવાડે જ છે તું જ શીખવાડે છે બધું.
ભત્રીજાને તમારે કશું નહીં કહેવાનું, એને જે કરતો એ કરી ખા.
ના, ભત્રીજા કશું નહીં કહેવાનું. ભત્રીજાની મોની મો તો અવરાલા શણ સાર્યો છો. થોડો આમ બે શબ્દ હું તો કોક કહે એટલે તજ ભત્રીજાનું ઉપરાળું લે, પણ થોડુંક તું એ કહેવાનું રાખ કે ઉપરાળું લીધા વગર.
બાબા એના મા બાપ નહીં તો આપણે એના કે કે ના કરવાનું હોય, એને ખોટું લાગે ડોહા.
પણ ખોટું લાગે તારી વાત સાચી છે, પણ એના સુધરવું પડે. વાત કરું છું તે મારે પણ ગામમાં ઇજ્જત છે, આબરૂ છે, વાત કરું છું તે. હમુંડો બે બે શબ્દો એને કઈ નહીં કહી શકતી તું.
પણ એને કાં કયો છો? મને જી બળે છે એના પર, એટલે હું એને કશું નહીં કહેતી અને તમારે કશું નહીં કહેવાનું.
જેમને ટોટિયો ભઈ નાખું વર રાખજે, ટોટિયો ભઈ નાખો, તારો એ ભઈ નાખો ને એનો એ ભઈ નાખો.
હા ના બાબા, એમ તો
તાને ગામમાં ના હોય એ બધા મને કહે છે, કોઈ એમ નહીં કહેતું કે કાકા ભત્રીજો તમારો હારો છે. આ છોકરા જો, આ છોકરા જો, બધાના છોકરા જો, પેલો Budhalal નો છોકરો.
તે વસ્તી તો વાતો કરવા મેલી હોય કાલે જ હોય. વસ્તી વાતો કરે એને કરવા દો, બરોબર?
તું જ બધું બધું શીખવાડે જ છે તું. પેલો Budhalal નો છોકરો જો કેટલો આમ હોશિયાર છે ભણવામાં, આમ બોલવામાં, કાકા સિવાય બોલે ના, હું વાત કરું છું ના તો આ હમુંડો ફેલ પાછો.
હું શીખવાડી દીધું તને. આપણો ભત્રીજો આપણો તમારો ડોહો કે છે કાકા શી
બસ મો ખબર છે પેલું નોમ આવ્યું, પેલા ગાડીઓ ટાયર કાઢતો હતો, એના શેરી મારું નોમ ખોટું થાય છે, ખોટું થાય છે. આમ હેડો ને કે જે કે હોય કહી દે છે કે પછી મારાથી ભૂંડું કોઈ નહીં. જો
સારું લેબડો પડવા દઉં છું.
લેબડો પાડવા જઉં છું તે હમુંડી વાપરતી નહીં.
યાર યાર યાર, કેટલા વાગ્યા લ્યા, કેટલા વાગ્યા તને ખબર પડે છે? વિવાહ વિવાહ કરીને બે દાડા ગાલ્યા છે વિવાહમાં લ્યા તમે.
એ તો વિવાહ તો રહેવું પડે તાન જ્યાં હોય તો.
વિવાહમાં હું રવાનું લ્યા? હું તને બે વખત હોનો કરી લ્યા કે ઘેર નહીં જવાનું લ્યા, ઘેર નહીં જવાનું લ્યા.
પણ એ તો પેલી પાર્ટી ને બાલટી હોય એટલે આપણે રહેવું પડે પછી જ્યાં હોય એટલે વિવાહમાં.
પણ મને તારા હારે મને પકડી રાખ્યો તો. અને પેલો વળી હું કીસ ખબર છે તમારું બૈરું જો કે એ બાયડી કે છે બે દાડા શેડી આયા, હું તો ઓનું બોનું પટી જાય તાણે તો ઘેર કોણ પેલો ડફણો ગહશે, ઠીબરો કોણ ગહશે?
એ તો બધું થહ કરશું એ તો પછી.
હા, અને વિવાહમાં ગોણો કેવા ગવાતા પૂરા કે બેની આપણી હેડ સાયો હેડ જો કે પેલા ઓમા ગોમના છોકરા વગોજી રે.
સેવા ગવાતા તો
બુરો તો આવું એવા લાડ કર જબર. હેડ હેડ તો બધો ઘેર ડફોડ સટક્યું છે.
તમે
હું પેલા સમ્માનીથી સોટો પાલું ભરીને દૂધ લે હેડ શાબા મેલવો પડશે.
આજ ફેરી બેરી મેલીને પછી લઈ આવ દૂધ તો.
બુરિયા પથારી ફરી ઓય
હા, હું થયું તે તમે સમકો.
દરવાજો વાંખવા નતો કીધું, દરવાજો શેમ ખુલ્લો મેલી જોશે તું લ્યા?
આ રહીને ચાવી પણ દરવાજો જ મેં તાળું મારી તું.
તારું મારે તો દરવાજો ખોલ્યો કને પથારી ફરી જઈ.
પણ ચમકો શું લ્યા? અને ફરીને આપણો હોય ફૂંકી ખાવા કોઈ નથી, હું ફરી જઈ પથારી.
ઓ ફૂંસી ખાવા તને ખબર તો પેલા ઘરમાં હું છે મારે જોવું પડશે. હાલ હાલ
હું થયું? હું થયું પણ
હું તને ખબર પડે છે બુદ્ધિ નહીં તારા લ્યા.
શામ હું થયું?
તારા હાટું બે જણા દલાલી કરતા હતા અમે રોજ. એમાં 500 2000 રૂપિયામાં 10,000 ભેગા કર્યા હતા, પેટીમાં પડ્યા હતા 10,000.
ના હોય, મને તો ખબર જ નહીં યાર. તમે મૂચા સાવી તો તાળું મારી તું.
પેટીમાં પેટું બેટું બધું ખોલી છે, એવું નાખ્યું છે બધું ઘરમાં તો એમ છે બધું શું કર્યું છે આ ગામમાં.
અરે બધું તો બહાર નાખી દીધું ને મોંથી.
જેટલી મજૂરી કરી હતી, જેટલી મેં મજૂરી કરી હતી બધી પોણી ફરી ગયું. સર વાઘ વાઘ એક તાળું મારા ને હાલે છાવી લઈ હેડ સરપંચ પાસે જવું છે હાલ ને હાલ.
વાખું નહીં, એમને એમ જ રવા દે તૂટેલું તાળું.
ઘર વાંકી દે, સરપંચ પાસે જવું છે, કોમ છે મારા કહું છે સરપંચ ને. આવો સોરો તો શું કરવાનું આ ગામમાં રહી.
બાપા રે, હવે ચા પીધે ને તાણે ઊંઘ ઉડી બોલો. તાણે મારું બેટું ચા પીધાવાના તો વાંધો તેમ જ નહીં જતો. અરે અરે અરે, હવે જાઉં ગામમાં એક ઓટો મારતા આવું જોભે તાણે પછી ખબર પડે. હા બુધાજી આવો. બુદ્ધિ બુધાજી
10,000 જતા રહી ગયા.
હે
ઘરમાંથી ચોરી થઈ છે યાર, ઘર નહીં આ તો કે ઘરમાં ગામમાં શું કરવાનું રહી ગયો તમે કહેતા હતા. પણ
જેમ
તાળું તોડી નાખ્યું ઘરનું.
ઘરનું તાળું તોડ્યું તો બે દાડા છોકરાને હારી ગયા છે વિવોમાં, બરાબર?
હા
અને ઘેર આયા તો ઘરનું તો તાળું તોડેલું, મારે તો પેટીમાં લોગડો ને બોગડો કેવું કર્યું છે તમે તો 10 હતા તે જઈ ગયા.
હા, પણ બુધાજી હું કહું છું, તમે જ્યાં તો ભલે જ્યાં, પણ મને કઈ તો જવું હતું સરપંચ, અમે બહાર જઈએ છીએ તે ઘેર કોઈને ઓટો ફેરો રાખજો.
અરે પણ યાર બે મારા એક દાડામાં તમે સરપંચ એવું મારા ઘરની ઓર રાખવાનું કહેવાય યાર, એવું થોડું જાણજાણો કોમમાં કહેવાય.
વાત સાચી ના કહેવાય, પણ આ તો હું તમારે બે દાડા થયા એટલે યાર સમાચાર કીધા હોત ને તો ઓટો ફેરો રાખો.
પણ તાળું તૂટ્યું છે જો તમારે ચોખ્ખી વાત, બરાબર?
હા
આ ગામમાં અમારે રહવું નહીં, અમે છીએ. આ હું તો ઓઢો છું કાયમથી, આમાં અને અમે ડાયરેક્ટ કોણ હારી જઈને તો સાપરું બાપરું બનાવશું તો એ બહાર રહું, પણ આ ગામમાં અમારામાં રહવું નહીં, બરાબર?
અરે બુધાજી શાંતિ રાખો યાર, એમાં આ એની વાતમાં થોડું ગમ છોડીને દવાઈ યાર.
આ એની વાત નહીં, આ તો 10 છે, કાલ ગમે તેટલા હોય એટલા જતા રહું, વાત કરો છો
આ તો યાર ચોરી થઈ છે, મારી આબરૂનો સવાલ છે. તમે ગોમ છોડીને દો, હું ચોર ના પકડું લ્યા, મારી આબરૂ નો હું લ્યા.
તો તારે મારે કરવાનું શું હોય કણ તારે કયો આ ગામમાં?
તમે તાર ચિંતા કરશો નહીં, આપણે જઈએ છે ને ચોરને ભોગે છે. પણ હું શું કહું છું, તમારે કોઈના કોઈ માણસ ઉપર વ્યાયામ ખરું?
હા ના, હારું મારે જો તમારે ચોખ્ખું કહું, વેમ હોય કે ના હોય કોઈનું એમને ખોટું તો નોમ લેવાય નહીં, મારે કોઈના વ્યવહારમાં નોમ ના લેવાય તો જોયા જોયા વગર તાણ એમને છે કેવું કાવાનું
હા એ વાત સાચી, પણ મન તો હું છે Budhalal, એક માણસ ઉપર વ્યાયામ છે બોલો.
કેમ કના ઉપર છે?
આ નેનજીનો ભત્રીજો રહ્યો ને, મને એના ઉપર વ્યાયામ છે બોલો.
હા લ્યો, મણીએ વેમ તો છે, પણ તો કઈ નહીં એક તો
હા વાત સાચી, કારણ કે હું આપણા ગામમાં મોનો કે ના મોનો એ રહ્યો એક જ તો.
વેમ પાકું છે મને, પણ એમને ખાલી કેવું છે એવી રીતે એમ કેવું મારું.
હા એ વાત સાચી, પણ હું શું કહું છું, લડો આપણે જઈએ નેનજીના ઘેર અને નેનજીની વાત કરીએ, ખબર પડે શું છે.
હા અને સોર હસીને તો કોક તો મેલીને જ્યાં જાય, એમને તો સોરી છે રીતે કરીએ જોવું છે કઈ એ
ઓ વાહ, ઊંધેલું ખરું ને, ગમે એટલું દારમાં પહેરી જાય પણ પૂંધળું હંતાડવાની ભૂલી જાય.
બાર ને બાર જ રહી કોક મેલી વાંખો ઘર.
હા હાલો ઓ લેજો.
હાથ મારી દો ને.
ઊંધો લટડાઈ બધી.
આમ તમે જોવો
આ થોડું યાર, આ તો એની વાત કહેવાય, વાત કરો છો.
ઓ દાદી માં મૈયરમાં મલડો નહીં લાગતો. ડોશી પિક્ચર જોયું તું ને રાતે? મૈયરમાં મલડું નહીં લાગતું, જબરજસ્ત પિક્ચર છે બોલ.
એ તો મને ખબર છે.
તું તો ઊંઘી જાય તી ફોન જોતા જોતા, પણ મેં તો મોડા સુધી જોયું તું. હાય દાને. હા હા,
એ લેનજી ઉભા રહો, ચો ના થયા છો યાર
તમે શું હેડે આમ આમ ડશુંગ ડશુંગ કરતા
તમારે ઘેર જ જતા હતા.
તમારે ઘેર?
મારા ઘેર શેમ તે?
ઓ વાહ, એ માવ છે નેનજી, આ બુધાલ ઘેર ચોરી થઈ જગા તે તમારે ઘેર આયા હતા.
હા, એટલે કોકના ઘેર ચોરી થાય એટલે મારા ઘેર આવવાનું વાત કરો છો?
ગરમ થવાનું
તને તમે કહેવા હું માંગો છો મને કયો?
તાણા
શાંતિ શાંતિ વાત કરો નેનજી યાર.
તને ઈ ચોરી થઈ મારા ઘેર કોઈ ચોર છીએ અમે?
પોલીસ સ્ટેશન જવાનું હોય.
તમે ચોર નહીં, પણ આપણા ગામમાં એક જ ચોર છે, આખા ગામને ખબર છે નેનજી. જોવો તાણ.
અમારે થોડું પૂછપરછ કરવી છે તમારે.
ડાયાજી, એમને એમ જતે નોમ દેશો ને તમે મારી ભત્રીજાની ખોટી આબરૂ કાઢશો ને યાર.
અલ્યા આબરૂ જો છે તે કાઢવાને આવું આખું જગત જોણે છે કે તમારો ભત્રીજો ચોર છે. અમે એમ નહીં કહેતા કે તમારા ભત્રીજાએ ચોરી કરી, અમારે ખાલી જોણું છે કે એને કરી છે કે બીજાએ.
પૂછવું જ હશે એમ?
તાણ
ચોર નહીં હોય તો અમારું
મારા ભત્રીજાએ 100 મહિનાથી બધા ખરાબ ધંધા છે ને બંધ કરી નાખ્યા છે પૂખો ડોશીને.
તાણ
એ તો કને ખબર હવે.
અત્યારે તો નોકરી જાય છે.
પણ પૂછવું છે અમારે.
હા તે જો છે ભત્રીજો બોલાવો.
ભત્રીજો ઘેર છો,
તે પૂછવું છે શેમ?
લ્યોડો લ્યોડો ઘેર,
જો પૂખવું હોય તો પૂખજો, પણ જો ચોરે નહીં હોય ને તો બેવાની લેબડા બોધીને મારો.
કશો વાંધો નહીં. લ્યોડો
તને ઘડી ઘડી તમે તમારા મનમાં હું સમજો છો?
અને હશે તો કુવામાં બોધ્યો હું.
ભત્રીજો ચોર હોય ને તો એના ટોટિયા ભાઈ નાખું. તમને શું ખબર છે હજી મારી?
લ્યોડો
ને જો ચોર નહીં હોય ને તો ઓમ ઓમ હેડો છો ને એ ભાઈ જશે શોખીન સટવાર.
એ તો ખરા ખબર છે કે જે હોય કાયમથી ચોર છે તે અમે આવીએ પૂછવા.
તાણ લ્યોડ જો તાણ
હાર હેડો પૂછી લ્યો ભત્રીજાને પૂખવું હોય. જો જો લે ઘરે પણ છે શિખર.
તાણ જો જો બોલાવો ભત્રીજા, લેડો ઘેર હતો
આજ તો જે હોય ને બધી સોખોટ જ કઈ નાખશે.
તો બોલાવો કે ભત્રીજાને જો છે બોલાવો.
આ ગોરા લે
તાણ
જો જો ડોશી ભત્રીજો
મંગુમાં ભત્રીજો જો જો બોલાવો હાલ.
એ રહ્યો ફોન લઈને શોખ જોતો છો, ખબર નહીં શું જોશે.
ચોરી થઈ છે 10,000 ની.
તાણ
ઉભા રહો. ચોરી થઈ હોય તો ભત્રીજાએ નહીં કરી, તમે ફટ દઈને આરોપ નાખી દો હતે.
આ બીજું કોઈ નહીં હોભળ્યું Budhalal, આવું છે પૈસો વળ કરવા છે ને એમાં ઘેર નહીં.
દાજી તમારી પેલી ઉંદેરીની પૂંછડી જેવી મૂછો અને સળાઈને ફરો છો, આમ થોડું વ્યવસ્થિત વાત કરો.
તે બોલાવો ત્યારના કે ભત્રીજો ઘેર જ છે. લ્યો બોલાવો જો છે,
બોલાવો.
હાથમાં આવતો છે કો આવતો. લ્યો તાણ
હાથમાં તો પટ્ટા તોડી નાખો ખબર નહીં. ભત્રીજા રાખ્યો છે ના ના તે
દેખાતો નહીં શિખર શું જેવું
હવે ના દેખાય
ભત્રીજો મોટો
આવશે. બેહો, ગમે ત્યાંથી શોખ જો છે તો આવશે તો ખરો ઘેર.
એમ થોડું અમે કોઈ વાટ જોવા બેસી રહીએ.
એ તો બે રહેવું પડે પૂછવું હોય તો.
તાણ
મંગુ વધારે રે ના
એ ડોશીઓ હું હાથ લોબો ના કરતા, મારાથી મોટું કોઈ નહીં.
નેનજી લડાઈ ના હમણાં આલી જોઈ પછી
એ હો બોલે વગર
એટલે શું કરવાનું છે તારા?
ડોશીઓ
10,000 રૂપિયા કરી લીધા લે તાર તો કઈ ભત્રીજા લીધા છે?
એટલે ભત્રીજો સોર થા. હા ભત્રીજો સોર થા.
ચોર જ થકા શાંતિ
હું કરે મેલવા દે, મેકવા દે, જોઉં ખાલી.
નહીં મેલું.
નેનજી માપ મારો પછી તમે આપણે બધું લોબુ નહીં કરવું.
બોલાવો ભત્રીજા, બોલાવો હોય કણ પેલા
ભત્રીજો જો છે
બે હો બે હીર વાત કરો.
બખાવા
ધક્કવાનું મેલા છો ના
ગોરે લાયક
ઉપા આબરૂ
હમણાં આલી જોઈ
તારો
કાઢો છો.
પછી.
બાપ તરસ્યો થયો છે, બે રહ્યો છે, ખબર નહીં પડતી.
તાણ
ફટ દઈને ડોશીઓ હું હાથ વાગડી કઈ ખાઈ જાઉં, કોઈ લોબી કરી જાય ગમો
પેલા તમારા ભત્રીજાને બોલાવો ને યાર, પેલા
આવશે. ઉતાવળ હોય તો જતા રહો ઘેર.
આ કાઠું પડે છે, હાસુ કે છે, કાઠું
વાત કરો છો.
કાઠું નહીં પડતું.
પડે છે. સંસ્કાર આલવા પડે લે પેલા.
આ ફરતો જતા કોઈને નહીં કરવાના. આ ફરતો બધું સબૂત કરવાનું છે કે ચોર કોણ છે.
કશો વાંધો નહીં, લોડો પોલીસ કેસ કરવો મારા હાલ.
કરી દ્યો, કરી દ્યો, એ રે પેલા કરો.
કાને
હું કેવું Budhalal?
મારા ભત્રીજો હશે જશે જેલમાં
તાણ
બધો આખું ઘર છે,
ને ગદ્દી છોડાવવા જાવ તો બે બાપનો હું વાત કરો છો.
તાણ આખું ઘર
બધો જ હવે પણ તમે સળાયો છે
આ તો લગીર કોક થયું ગમો કે ભત્રીજો ચોર, ભત્રીજો ચોર.
થળમૂળથી
તે સંસ્કાર એવા હોય તો કે
અલે બસ એનો જ ભાડી જશો, એનો જ છાલ લીધો છે તમે.
એમ નહીં નેનજી, વાળીઓ એવું શીખે છોકરું.
કાળું કાળું
એ વ્યવસ્થિત બોલો.
હું આને વાત કરું છું.
નેનજી બુધાલાલના ઘેર હેડો, ઈ ખબર પડશે કે
હા, અરે આ શું લાગે?
એટલે બુધાલાલના ઘેર આવીને મારે હું કર મંજીરા વગાડવાના?
ઈ તો તાર જે કરવું હોય કરજો, પણ હેડો હાલી ચોરી થઈ ઈ જોવું તો પડે, વાત કરો છો.
હેડો હેડો, આજે તો બુધાલાલના ઘેર છો, દિલ્હી કે તો દિલ્હી જવું છે.
લે હેડો, લે હેડો જો નેનજી.
તમે તો હું આવું છું.
અને આવજો પાછ હંતા તો ના
હા જો હંતો હંતો આજ તો તમે જે ઓવા
અરે હાલ જ પોકું છું. હેડો તાનું આ તો તેલનું તેલ, દૂધનું દૂધ ને પાણીનું પાણી.
આ તો મારા સરપંચ પણ આની આબરૂ જાય, વાત કરો છો.
તમે તમારી જિંદગીમાં શું કર્યું છે?
કાશી કાકા બેવાનું તોડી નાખું.
તમારી જિંદગીમાં શું કર્યું છે? સરપંચ કરવું એ કરતા આવડ્યું છે? તાણ ડોશી લે હેડ ને મારી બુઠ્ઠી સરી લઈ લે, બુઠ્ઠી સરી ખૂણા પડી કે લાકડી લઈ લે.
હા
હેડ, આ તો સલબવાનું નહીં, ગળી ગળી ભત્રીજાનું નો માને છે ને, પણ ઓહન તો આ તો લાકડી લઈ લે, નહીં ચાલે.
આય રે.
લે આ તો ક્યાં તો બુધો નહીં, ક્યાં તો ડાયલો નહીં, ક્યાં તો હું નહીં.
હા
હા ભાઈ દે કર ઘડી ઘડી તારા તો દાડો ઉકર છોડી થાય કે તમારી ભત્રીજાએ ચોરી કરી. આ તો ખબર કઈ નાખું.
ના ના યાર, આ તો ચોરી રમું છે, એના પોતે જ લ્યો કે ઉપર પણ
રમત છે કે તાર? અરે 10,000 રૂપિયા સેવી રીતના કમાવા છે અમને ખબર છે ભાઈ.
તા. અને આ તો હજી પાછી પોન ને હેડી છે ને પાછા પગે તાન
જો સરપંચ કહીજો,
હું છે એ નહીં દેખાતો, નહીં આવતો.
ઓ મોરી થો કે મોરી તાન
બે જણો ગતર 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 કર્મો કર્યા વગર
તાન વાત ચાલે છે તાન.
વાત ચાલે છે મારે. એ ગોડા અમાય ઉભા રહો, બોલો.
ઉભા રહો. લઈ લે પરસ લાય.
અરે શાંતિથી વાત કરાય ના ગાત, શાંતિથી વાત કરો.
શું છે અત્યારે શું કરીએ છીએ તાન?
એટલે મેં તારું કરીએ છીએ.
એ
તાન
પરસ લાય, પરસ
માં ભત્રીજાને કોઈ કહેવાનું ના.
પરસ તો મારું છે,
કઈ દો, પરસ હાલ દે.
પરત હાલ દે,
પણ કાકા પરસ મારું છે ત્યાં
તું લાવજે
આલી દે, મેં કીધું ને બસ
જો મેં નહીં જોયું ને, પણ આ કાળું પરસમાં 10,000 રૂપિયા સરપંચ જોઈ લ્યો. ગણો ગણો.
કાઢો.
હાલ જ
તે પૈસા તો શું જ કે
તમે તાર પૈસા નાખી કૂટી નાખો.
અરે 10,000 રૂપિયા છે. હું
આ પૈસા જ નીકળે લ્યો,
મારા ભત્રીજો ચોર હોય તો એની સજા થવી જોવો.
પેટીમાંથી પરસ નીકળ્યું છે, જો કાઢ્યું છે.
શોથી લાવ્યો લે પૈસા?
20 નોટો છે.
કમ્પ્લીટ લ્યો 10,000.
આ પૈસા મારા છે, લ્યો.
આ 10,000 નહીં પૂરા.
શોથી લાવ્યો પૈસા?
તમારા નહીં પૈસા મારા છે, મારા છે.
કના છે પૈસા? અલ્યા મારી પેટીમાંથી પૈસા ચોરવાના છે, કહેવા આવ્યો છું હું તમને.
વળગાડો ઠોકો તમે તાર.
બુધાલાલ નું પરત લે આવું જુઠ્ઠું જુઠ્ઠું બોલવાનું, બોલવાનું જુઠ્ઠું બોલવાનું, જુઠ્ઠું.
હમું તો આ સોર લે, એને ખબર નહીં પડતી તને ચોરી કરે છે તું?
તારા કાકો તારું ઉપરાળું લે લે
શરમ આવી જુઓ તને લ્યા. અને તારા કાકો ના બે તો અને ચાલ
શેના વગર ઓકને મારો છો?
કેમ લેતા કરે તાર
તો ચોરી થઈ છે વગર વગર મારી છે.
કોને ચોરી કરી?
તે કરી છે, પૂછી લે તારા કાકા.
હવે કયો લે
કોઈને ચોરી ને કરી?
ચોર જ શીખતા ના, એમને પરત નીકળ્યું.
તાર બધા
તને પરત
અને આબરૂ કાઢું છું.
બુધાલાલ ના પૈસા છે ચમ કમ્પ્લીટ પડે છે બુધા.
તમને ખબર કે બુધાલાલના પૈસા છે?
અરે બુધાલાલ બોલ
હજી તો હમું બોલે છે ચોરી કરી.
એ બોલતા નહીં એટલે હું છે ચોર નહીં હજી કહું છું. મગજ ગરમ ના કરતા, નકર બે બે મહિના શું હોવા.
તાના આયા એવા મારવા મંડ્યા હું ઉભા રહો સોના મોના. મેં કહું છું લે, ચોર નહીં, જાડા મોટા બોલાવશો નહીં.
ને જ્યાં સંસ્કાર આલે તમે સંસ્કાર.
સંસ્કાર નહીં યાર.
સંસ્કારની વાત ના કરતા. સરપંચ એટલે એવું થઈ ગયું, એકી ઝાપોટું દોત પાડી નાખ્યો.
કના લે ચોરી કરીને ઉપરથી
શાની ચોરી કરી? હું પ્રૂફ છે કે હું ચોર છું?
મારું પરસ છે.
આ પૈસાના પરત
તમારું મને હું ખબર કોનું પરત છે? મન તો હું મારા મોબાઈલ ના પૈસા લાવ્યો છું.
હા
તાણ
પેલો મોબાઈલ તું લઈ ગયો એ વેચી માર્યો.
ચોથી લાયો,
હવે એ મોબાઈલ હું વેચવા લીધો તો અને એના 10,000 રૂપિયા છે.
એવું અમાય
સાથી હું ચોર હોય?
બસ બસ બસ.
હા,
અમે
ચોથી કરા પાંચથી પૈસા લાગે
હા, એ તો હું એ ઓળખતો નહીં ભાઈ.
પૈસા કના ભાઈ લાવ્યો કે પેલા
આપણા તો પેલું લે વેચનો ધંધો છે, મોબાઈલ હતો આપણા પાસે. તે કાકો હતા, કોક ટોપીવાળા હતા અને પાતરા પાતરા હતા. તે હોય કીધું મારા મોબાઈલ લેવો, તે મારે તો પૈસાથી મતલબ. તે મેં મોબાઈલ આલી દીધા, 1000 રૂપિયા લઈ લીધા.
એ કાકો કોણ છે?
એવું
એ તો મને ખબર, હું ઓળખતો હોય તો બધું.
તમને કીધું તો ને કે ભત્રીજો કદી મને પૂછ્યા વગર
100 મહિનાથી એને કશું કર્યું નહીં.
અને આ એવા મારવા મોડો
પણ પરસ અમારું હોય 10,000 અમારું, તમે તો મારીએ જ કે બોલીએ જ કે પરસ
પરત તાણ
તું કના થોડીથી લાયો ભાઈ?
અમારું છે.
લાવો પૈસા.
લા સરપંચ ના લોય મારા મોબાઈલ ના.
હાલ નહીં, પરસ સરપંચ નાલ દો હજી એની.
તું મો
તો સોર બતાય મને, સોર બતાય.
ચોખે ચોખ્ખું કહી દે, કોણ હતું બતાઈ દે.
કરા પાંચથી લાયો તું.
પેલા તમે હંગાત નહીં ફરતા, ટેટી મેટી ટોપી પહેરશે ને લાલ રૂમાલ લાવી પેલા જેન્ટલમેન નો આમ આમ ફરું છું એ રે હતા.
હાઠું લે તમારા હાઠું.
તાણે
તો મારા હાટું છે Valji.
તમારા હાટું અને ઈ વન પાંચથી લાવ્યો ભાઈ.
અને હોભરો, ઈ વન પકડવા આવે ને તો હજી ગામમાં જ હું હાલ મોબાઈલ આવીને હેડ્યો આવું છું.
હા
આ રસ્તા જતા જો
લે હેડો
હેડ જો નેજી હેડો ના ચાલ આ તો યાર
હેડો,
નેજી શાથી આવો, નેજી શાથી આવો.
તું હેડતા
તાર જોથી આવીએ રેત આવશી કે ચમ
ગામમાં યુવાનો સમ સમ.
તારા મારા
લેડો નેજી પતે
તમને જોતો સોર અમે આલી દીધો, તમે તમારી થી હોજી પાડો.
છોકરાને વગર હોકું બસ.
ના 10,000 રૂપિયા લેવાના છે, હેડો.
હેડો હંગાતી તાર હેડો.
તારે
હાલુ લુલુ હાલ, હાલુ લુલુ હાલ. કેવી એકવાની મજા આવી છે કે પેલો ઓલો એકને ઓબલાન ડાળે એવી એકાઈ મજા સમ ખરોડો એક અલે કોણ છે?
ઉભા રહો.
હાટું ઉભા તો,
અરે તો
અલે હાડું થવે છોથી આ છે.
ઉભા તો.
હા હા, આવો. તો મને ફોન કરવા કરતો તો લાગતો નતો, કીધું એક બે આવી અને
બે પાડો હો આયો.
આજ ભાઈ
અરે
આ રહ્યા
હવે આ
કેમ લે
ફોન બતાવ.
હાથસું બોલજો જો, ફોન બતાવો,
જેવું હોય એવો
ફોન લીધો તમે
હાડું
મહેમાન
ભત્રીજા દોરથી?
ફોન કાઢો.
પૈસા
વ્યવસ્થિત વાત કરું છું, ફોન કાઢો.
ચલ આ રહ્યો ફોન મારો,
આ જો કાક આપણે
હોવા આર્યો ફોન મું આલે તો હવારે આર્યો.
આ રહ્યો મારો ફોન ચાલ્યો ડોશી.
પરસ બતાવો.
પરત
હારું એ તમે પૂછે
લે તમારું પરસમાં નહીં લેવું.
માર
હાથું બોલજો હો. આ પરસ તમે લાયા તા શોથી?
હાડું નીકળી
મારાથી પરસ લાવે છે.
એટલે ચોરી કરીને લીધું તો?
ચોરી કરી
લે હાડું પણ મારે પેલા લેવાના હતા 10,000 હાલતા નતા એટલે
અરે પણ નતા આવતો તો કેવું હતું લે? ના આવત મોરા.
હોભરા કે
ઠોકો અમુ ઠોકો.
પાણી જો હવે.
એ
અલ્યા કોકના ઘરમાં
ના લો એટલે હું હવારે હવારે મેં તો ફોન કર્યો એટલે તે મને કી તાર વિવાહમાં આબુ છે, વિવાહમાં મારા પૈસા નતા, પણ હું તમારા ઘેર આવ્યો પછી કીધું અરે નહીં હોય એટલે મને જવા દે, લઈ આવું તાર.
હા હા, એટલે ચોરી કરવાની લે ઘરમાંથી.
હા, ભૂલ થઈ ગઈ.
અરે ભૂલ ન થઈ જાય લ્યા. અલ્યા જે ઘરમાં તારા હાટુનું તારા ભોણિયાનું ખાઈ જાય છે લ્યા.
એક થાળી ખવડાયો તો યાર તને, એક થાળીમાં ખાતો હતો અને થૂકી ગયો થાળીમાં લે.
આ તારા લીધા હમણાં બીજો ટીપાઈ ગયો તો પાડી જો.
ને ઉભા રહો, ઉભા રહો. તમે ગળી ગળી ભત્રીજાના ઉપર આરોપ નાખો છો, એનું શું કરવાનું છે કે મને?
હા ના,
તે આ ચોર પકડ્યો ને હવે
અલે ચોર ભત્રીજો ચોર હતો તમે કહેતા હતા તે?
તારા ખોટા
પકડવાનો તો પેલો એરો ને
એ સરપંચ વ્યવહારમાં વાત કરજો કે મારાથી ભૂંડું કોઈ નહીં.
ખોટા છોકરા નામ બગાડે છે.
આ ઘોડા લે.
ભૂલ થઈ ગઈ હાડું.
તારો હાથી સંબંધ આટું બાટું કેતો ના, સંબંધ મારો છૂટો તારો.
એ તારા હાડું કુવામ નાખો કુવામ નાખી દે, પણ ભત્રીજાનું ખોટું નામ બદનામ કર્યું એનો જવાબ મારે જોવા લ્યા.
જવાબ એટલો, જવાબ એટલો
જે તું એ કીધું.
50,000 મેલો.
અને
ડોશી પૈસા નહીં જોતા, ભૂખ નહીં પૈસાની, મારા 50,000 જોવા તે પકડ.
એ નહીં, જવાબ એટલો કા અરે ભત્રીજો તારો વસી આવ્યો તાણે સોર પકડવાનો કા ના કે સોર
હા
એમ નહીં એટલે ગામમાં કોક થાય એટલે સીધું ભત્રીજા દોરી આપવાનું.
ના પકડો.
મારી જેમ ક્રેડિટ નહીં ગામમાં.
એ તો આગળનો સોર હોય ને તો પેલા પોલીસ પકડે એટલે પેલા પેલા પકડો.
તાણ
આટલો પર જતા કરું.
તાણ
અમે તો ભત્રીજાનું નામ આવ્યું ને તો ટોટિયા જમીન ઉપર નહીં હોય એટલું ધ્યાન રાખજો પાછા.
જય ગુરુ મહારાજ.
ને સરપંચ તમે ન્યાયમાં બોલો, સરપંચ હોય તો.
ન્યાયમાં તો બોલ્યો યાર, ભૂલ થઈ ગઈ.
ન્યાયમાં બોલ્યો, ન્યાયમાં બોલ્યો, બોલતા ના આવરણ.
અલ્યા ભૂલ થઈ ગઈ કીધું જ ખરું. હાથ તો લ્યા તાણ.
એ બલિયારા અમાય, બલિયારા અમાય, તું અમાય
એનો મલયાળો હતો દોડો ધપસવું કરું તારી કે
એ બધું કરાવે છે. લઈને
એ
મી શું કરાયું?
હેડો આવ્યું બંધ થા ડબલ ઢોલકી.
તારા છોકરા ભત્રીજાની વાર રાખ ભાઈ.
ઓ ભત્રીજાની તો વાર જ છે, મારો ભત્રીજો શમકાર છે ને શમકાર જ રહેશે.
અને બસ નેજી.
હા તો લાઈન ફર જા.
આ તમારે કહી દીધું.
અરે તું આ દાડા છે ગોમો ના દેખાવો દઉં ભાઈ.
ગોમમાં નહીં, આ ગોમમાં તારા પગ નહીં મિલવાનો બરાબર?
એ તો મારે લેવાના તા લીધા છે, પણ
ચલ એ
આ ના લેવાય લે
પૈસા હાડું ભૂલ થઈ ગઈ.
જતા જતા હજીર કહેતો જાઉં છું કે આજ પછી ભત્રીજા નામ ના લેતા તો મારાથી ભૂંડું કોઈ નહીં.
નહીં લેવું બાપ.
ઊંધા બોધીને દેટવા લગાડો ને શાપ મારી કૂટોય.
હા કશો વાંધો નહીં ભાઈ.
લે અડાડો, મગજમારી નહીં કરવી
અને તું
લે લે
આપણે.
યાર ભાઈ આવું સુધર્યો ને તો સુધરી જજે.
લાવો પેલા 10,000 લાવો પેલા લીધા એ ભત્રીજાના.
છે કનો લે લે
ફોન આલ્યો ને પાછો તમોન.
ફોન પાછો તો લીધો તમે.
ફોન પાછો લઈ લીધો તો
અરે લે એટલે ગેરેજ ભાઈ.
તાણ
સોર બધા
હાડું આપણો કે આપણા ધંધાનું છે અને આપણો 40,000 બે
ક્યાં 40,000, ક્યાં 40,000 આટલે ક્યાં 40,000, ક્યાં 40,000? અરે સોર કેટલો વિશ્વાસ કર્યો તો લે તારા ઉપર આડું થઈ
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય હાડું.
તમે તો અગોના નામ ઉપર કલંક છો.
જતો રે.
અને આજ દાડા છેડી મારા ગોમમાં પગ ના દેખાવું દો તમારો. લડો Budhalal. આ તો રહી ગયા ના હમણાં ભત્રીજો અવળો ના જતો રહો.
સંબંધની પથારી ફેરવી નાખી.